નમસ્કાર, India News Gujaratમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારની શરૂઆત કરીએ તો રાજકોટથી. તો ખોડલધામ ટ્રસ્ટને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. કાગવડ ખાતે ખોડલધામ ચેરમેન naresh Patelની અધ્યક્ષતામાં યોજાયેલી કોર કમિટીની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. સુરત બાદ હવે લંડનમાં પણ ખોડલધામ મંદિર સંકુલ બનશે. ટ્રસ્ટ દ્વારા ટૂંક સમયમાં જ સુરત અને લંડન બંને સ્થળે નિર્માણ કાર્ય શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ ઉપરાંત આવનારા સમયમાં અમદાવાદમાં પણ ખોડલધામ મંદિર બનાવવાનું આયોજન હોવાનું ટ્રસ્ટ દ્વારા જણાવાયું હતું. ખોડલધામ ટ્રસ્ટના આ નિર્ણયથી વિશ્વભરમાં વસતા લેઉવા પટેલ સમાજમાં આનંદની લાગણી ફેલાઈ છે.
ખોડલ ખોડલધામ ટ્રસ્ટની આજે કોર કમિટીની મિટિંગ લેવામાં આવી. ચાલતા પ્રોજેક્ટોની સમીક્ષા થઈ અને આવતા સમયમાં આવતા પ્રકલ્પોની પણ ચર્ચા થઈ. ખોડલધામ ટ્રસ્ટને જણાવતા આનંદ થાય છે કે કેન્સર હોસ્પિટલ રાજકોટ અને પાટણ જે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે એ પૂર જોશમાં કામ ચાલી રહ્યું છે અને ટૂંક સમયમાં તે સમાજને અર્પણ કરવામાં આવશે. સાથે સાથે આવતા સમયમાં જે ખોડલધામના પ્રકલ્પો છે, જેમ કે મધ્ય ગુજરાત એટલે અમદાવાદ નજીક એક પ્રોજેક્ટ મૂકવામાં આવશે, સાથે સાથે દક્ષિણ ગુજરાત સુરત નજીક પણ ટૂંક સમયમાં એક ખૂબ મોટો પ્રોજેક્ટ મંદિર સાથે મૂકવામાં આવશે અને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ટૂંક સમયમાં ત્યાં ભવનનું નિર્માણ કરવામાં આવશે. વધારે આનંદની વાત એ છે કે આજે જ્યારે આ મિટિંગની સમીક્ષા લેવામાં આવી હતી એ થોડા કલાકો પહેલાં જ ખોડલધામના અમુક સ્વયંસેવકો અને જે લંડન સ્થિત ખોડલધામ વિશે કામ કરી રહ્યા છે તેઓએ ખોડલધામની મુલાકાત લીધી અને એને પણ આજ ખૂબ જ આનંદની વાત થાય એવી વાત કરી કે અમારે ટૂંક સમયમાં ત્યાં ખોડલધામનું નિર્માણ કરવું છે, ત્યાંનું પણ જે કામ ચાલુ કરવાનું છે તે ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે. આ બધી જે સમીક્ષા થઈ છે એ ખોડલધામ કોર કમિટીની વચ્ચે થઈ છે, તો ટૂંક સમયમાં આ બધા પ્રકલ્પો આપની સામે મૂકવામાં આવશે એ જણાવતા ખોડલધામ ટ્રસ્ટને આનંદ થાય છે. આપ સૌને જય મા.
સમાચારમાં આગળ વાત કરીએ મહીસાગર.